આગળ વાત કરીએ, આ વખતે લોકસભા 2024ની ચૂંટણીમાં 2019ની સરખામણીએ Banaskantha જિલ્લામાં ચોક્કસથી મતદાન વધારે થયું છે, પરંતુ શહેરી વિસ્તારના મતદાનમાં થયેલા ઘટાડાએ લોકશાહીને ચિંતામાં મૂકી દીધી છે. Banaskantha જિલ્લાના ગ્રામીણ વિસ્તારોમાં આ વખતે મતદારોમાં મતદાન પ્રત્યે ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો, જ્યારે શહેરી વિસ્તારમાં મત લઈને નિરાશ જોવા મળ્યા. ત્યારે મતદાનને લઈ આવેલા આ તફાવતના કારણ શું છે તે જાણીએ.
લોકસભા 2024ની ચૂંટણીમાં આ વખતે સમગ્ર Gujarat માં જ્યાં ઓછું મતદાન નોંધાયું છે ત્યાં Banaskantha જિલ્લાએ બમ્પર મતદાન કર્યું છે. પરંતુ Banaskantha જિલ્લામાં થયેલા મતદાન પર નજર કરીએ તો Banaskantha જિલ્લાના ગ્રામીણ વિસ્તારમાં મોટી સંખ્યામાં મતદારોએ મતદાન પ્રત્યે ઉત્સાહ દર્શાવ્યો છે. જ્યારે જિલ્લાના શહેરી વિસ્તારની વાત કરીએ ડીસા અને પાલનપુરની, તો આ વખતે શહેરી વિસ્તારમાં મતદાન ખૂબ જ ઓછું નોંધાયું છે. Banaskantha જિલ્લાના ડીસા અને પાલનપુરમાં થયેલા ઓછા મતદાન અંગે લોકોનો અભિપ્રાય જાણવાનો પ્રયાસ કર્યો હતો, ત્યારે લોકોએ શહેરી વિસ્તારમાં મતદાનની ટકાવારીમાં નોંધાયેલા ઘટાડા અંગે ગરમી અને વેકેશનને જવાબદાર ઠેરવ્યા હતા.
અને આ વખતે વોટિંગનું પ્રમાણ ઓછું રહ્યું છે. એનું કારણ એ જ છે કે આ વખતે ભીષણ ગરમી હતી અને વોટિંગના દિવસે જ ગરમી બહુ હતી, એના કારણે લોકો વોટિંગ કરવાથી થોડા દૂર રહ્યા છે. અને આ વખતે શું છે, ગરમીના કારણે લોકોને અવર જવર માટે પરેશાની થવાથી લોકોએ વોટિંગ ઓછું કર્યું છે.
સાથે સાથે આ વખતે Banaskantha જિલ્લામાં ચૂંટણી મે મહિનામાં યોજાઈ હતી અને મે મહિનામાં અસહ્ય ગરમી પડવા ઉપરાંત વેકેશનનો સમય હોવાના લીધે લોકો હરવા ફરવા માટે બહાર ગામ ગયા હોવાના લીધે મતદાન ઓછું થયું હોવાનું પણ લોકો જણાવી રહ્યા છે. હોવા છતાં Banaskantha જિલ્લાનું મતદાન ખૂબ જ મોટી માત્રામાં થયું છે અને તેની પાછળ ગ્રામીણ વિસ્તારનું મતદાન જવાબદાર છે. Banaskantha જિલ્લાના થરાદ તાલુકામાં તો લગભગ 80% જેટલું મતદાન નોંધાયું છે. ત્યારે ધૂમધખતા તાપમાં પણ થરાદના મતદારોએ જે ઉત્સાહ દર્શાવ્યો છે તે ઉત્સાહનું કારણ જાણવા માટેનો અમે પ્રયાસ કર્યો હતો. ત્યારે જાણવા મળ્યું કે Gujarat વિધાનસભાના અધ્યક્ષ દ્વારા થરાદમાં જે ગામમાં વધુને વધુ મતદાન કરવામાં આવશે તેવા 3 ગામોને અનુક્રમે 25 લાખ, 15 લાખ અને 10 લાખની વિશેષ ગ્રાન્ટ આપવાની જાહેરાત કરી હતી અને આ જાહેરાતને પગલે થરાદના ગામડાઓમાં સૌથી વધુ મતદાન કરવા માટેની હરીફાઈ લાગી હતી.